નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે સાક્ષીને કેવી રીતે જાણવો, સાક્ષી ક્યારે બની શકાય અને સાક્ષી બનવા માટે શું કરવું જોઈએ. તો પહેલી વાત તો આ જગતમાં કોઈ પણ મનુષ્ય સાક્ષી ભાવમાં રહીને જન્મ લેતો જ નથી, પરંતુ આ સંસારમાં મનુષ્ય જન્મ એક એવો દરવાજો છે, એક એવો શુભ અવસર છે કે મનુષ્યની અંદર સાક્ષી ભાવ પ્રગટ કરવાની સંભાવના રહેલી છે. જેમ બીજમાંથી વૃક્ષ થવાની સંભાવના છે અને તે વૃક્ષને આનંદના ફૂલ ખીલવાની સંભાવના છે, બીજમાં પડેલું અંકુર અંધકારમાંથી પ્રકાશમાં આવવાની સંભાવના છે, તેવી જ રીતે મનુષ્ય જન્મ અનંત જન્મના અંધકારને હટાવીને પ્રકાશના દ્વાર સુધી પહોંચી શકે છે અને મનુષ્ય જન્મમાં જ અંદરની યાત્રા થઈ શકે છે. મનુષ્ય જન્મમાં જ ધ્યાન, યોગ, સાધના અને સમાધિનો અનુભવ પણ થઈ શકે છે અને મનુષ્ય જન્મમાં જ કુંડલીની જાગૃત કરીને તે મહાન શક્તિને મૂલાધાર ચક્રમાંથી સૂક્ષ્મના નાડીમાં યાત્રા કરાવીને દરેક ચક્રને ગતિમાન કરતી કરતી ઉર્જા સહસ્ત્રાર ચક્રના યાત્રા કરી શકે છે અને મનુષ્યની ઉર્જા અનંત આકાશનું પંખી બની જાય છે, જ્યાં કોઈ બંધન નથી, જ્યાં કોઈ સીમા નથી. અને જેમ એક મનુષ્ય સાતમા માળે ઊભા ઊભા ચારે બાજુના જગતને જોઈ શકે છે, ત્યારે તે સ્વયં જોવાવાળો જ પોતે જ હોય છે, દ્રષ્ટા તે પોતે જ હોય છે અને જગત તેના માટે દ્રશ્ય બની જાય છે. અને તે સાતમા માળ ઉપર ઊભેલો મનુષ્ય સ્વયં સાક્ષી બની જાય છે. તેવી જ રીતે મનુષ્યની યાત્રા કરીને ધીરે ધીરે પાંચ તત્વથી ઉપર ઉઠતો જાય છે અને ધીરે ધીરે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ તૂટતું જાય છે, ત્રણ ગુણોનું બંધન પણ તૂટતું જાય છે અને નિર્ગુણમાંનો અનુભવ થતો જાય છે.
ત્યારબાદ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર પણ શૂન્ય થતું જાય છે અને મનુષ્યની ચેતના, મનુષ્યની ઉર્જા સમષ્ટિમાં પ્રવેશ કરે છે. અને ત્યારે દરેક મનુષ્યને એવો અનુભવ થાય છે કે જેમ આપણે થિયેટરમાં બેસીને પિક્ચર જોઈ રહ્યા છીએ, જે પિક્ચર તો આપણે નથી જ, કેમ કે પિક્ચર પડદા ઉપર ચાલે છે અને આપણે તો ફક્ત તેને જોવાવાળા છીએ. આપણે તો સિર્ફ જોવાવાળા સાક્ષી છીએ. તો જેમ આપણે પિક્ચરથી અલગ થઈ જઈએ છીએ, એવી જ રીતે સમષ્ટિમાં પ્રવેશ કરતાં જ આ બ્રહ્માંડ એક પિક્ચર જેવું લાગે છે, આ સંસાર એક પિક્ચર જેવો લાગે છે અને તમે ફક્ત તેને જોવાવાળા સાક્ષી જ બની જાઓ છો. તો તમે અસ્તિત્વની સીટમાં બેસીને, જેટલો માણસ ઊંચે ચડે ત્યાંથી એને એ સાક્ષી જેટલી એની ઊંચાઈએ જાય એટલો સાક્ષી એ વધારે બની શકે. તો સમષ્ટિની સીટમાં બેસવાનું છે. આપણે પિક્ચરના હોલમાં જઈએ આપણે પણ સીટમાં જ બેસીએ છીએ, અહીંયા સમષ્ટિની સીટમાં બેસવાનું છે. અને સમષ્ટિની સીટમાં બેસીને આપણે માની લઈએ કે આપણે અસ્તિત્વની વાત બાજુ રહેવા દે, આપણે પ્લેન આકાશમાં ઉડતું હોય છે, એટલે ત્યાંથી પછી આપણે નીચે નજર કરીએ તો આપણને શું લાગે કે હું જુદો છું અને નીચેનું બધું જુદું છે. તો તમે જેટલા ઉપર ચડશો, જેટલી ઊંચી યાત્રા કરશો, એટલું નીચેનું તમને અલગ લાગશે. અને ત્યારે જ તમને ખબર પડશે કે આ બધું દ્રશ્ય છે અને હું સ્વયં આ બધું જોઈ રહ્યો છું. અને ત્યારે સાક્ષી ભાવમાં પરિવર્તન થાય છે. તો આજે આપણે જોઈએ છીએ કે ધર્મગ્રંથ લોકો વાંચી રહ્યા છે અને ધર્મગ્રંથોને આપણે સાંભળી રહ્યા છીએ, આપણે ગુરુઓને સાંભળી રહ્યા છીએ, આપણે ગુરુઓની સેવા કરી રહ્યા છીએ, આપણે ભજન કીર્તન કરી રહ્યા છીએ, આપણે મૂર્તિ પૂજા પાઠ કર્મકાંડ કથાઓ કરી રહ્યા છીએ અને આજે આપણે મોટા મોટા મંદિરો પણ બનાવી રહ્યા છીએ. બીજું કે આજે તમે જુઓ, સંસાર છોડીને આજે લોકો જંગલમાં ભાગી રહ્યા છે, તીર્થોમાં ભાગી રહ્યા છે, આડંબર કરી રહ્યા છે અને બહારની કોઈ પણ પ્રક્રિયા સાક્ષી બની શકતી જ નથી. તમે બહાર ગમે એટલું કરો, કારણ કે 7 માળનું મકાન છે, આ 7 માળનું મકાન બહાર નથી. તો આપણું જો ઈંટોનું, માટીનું, સિમેન્ટનું ને પથ્થરનું બનાવેલું જે 7 માળનું મકાન હોય એના ઉપર તમે ચડો, એની 7 માળની યાત્રા તમે કરો તો પણ તમે તમારી દ્રષ્ટિ કેટલી દૂર પહોંચી જાય છે. તો આ તો અંદરના 7 મજલા છે. આપણી મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્રના 7મો મજલો પૂરો થઈ, તો આપણે અહીંયા બેઠા આ ટોચ છે, કૈલાસની ટોચ, કૈલાસની ટોચથી પર ટોચ છે. અહીંયા આપણે જોઈ બેસીને આપણે જગતને જોવાનું છે, આપણે બ્રહ્માંડને જોવાનું છે, આપણે અસ્તિત્વને અહીં બેસીને જોવાનું છે. અને અહીં બેસીને આપણે બ્રહ્માંડને જોઈશું, અહીં બેસીને આપણે અસ્તિત્વને જોઈશું, અહીં બેસીને આપણે સંસારને જોઈશું, તો આપણને ખ્યાલ આવશે કે હું દ્રષ્ટા છું, જગત હું નથી, સૂર્ય ચંદ્ર તારા નક્ષત્ર ગ્રહ હું નથી, દેવયોની પણ હું નથી, 5 તત્વ પણ હું નથી, હું ફક્ત આ બધી પિક્ચર જ ચાલી રહ્યું છે. પણ એ પિક્ચરને આ જે આપણે અસ્તિત્વ કહીએ છીએ એ એક મોટો પડદો છે. આપણા થિયેટરમાં નાનો પડદો, આ મોટો પડદો છે. તો આ અસ્તિત્વ ઉપર એક પિક્ચર જ ચાલી રહી છે અને આ એક સિનેમા ઘર જ છે, એના સિવાય બીજું કંઈ જ નથી. અસ્તિત્વ ઉપરથી તો સિનેમાની શોધ થઈ છે. તો આ સિનેમા ઘરમાં જ હું બેઠો છું અને આ બધું સિનેમા ચાલી રહ્યું છે, આ બધી પિક્ચર ચાલી રહ્યું છે. તો જે ચાલી રહ્યું છે એ જોવાવાળો જ હું છું, એનો સાક્ષી જ હું છું. મારે આને કંઈ લેવા દેવા નથી. આપણે જો કે સિનેમાને આપણે આગળ પણ વાત કરી કે સિનેમામાં કોઈને આમ ઠીસું દઈને ગોળી મારી દે તો તમે જુઓ આમ લોહીના છાંટા, લોહીનો ઉડતા, લોહીના ફુવારા ઉડતા હોય. પણ લોહીના ફુવારા જ્યારે ઉડે છે તમે જુઓ કે જ્યારે સિનેમા પૂરું થઈ જાય છે, પિક્ચર પૂરું થઈ જાય ત્યારે પડદા ઉપર લોહીનો એક પણ ડાઘો હોતો નથી, કે વસ્તુ જ અલગ છે. તો એમ જ્યારે અંદરની યાત્રા આપણે કરીએ છીએ, બહારની કોઈ પણ યાત્રા કામ આવતી નથી. બહારની તમામ પ્રકારની યાત્રાઓ ફોગટ જાય છે. કારણ કે તમે કોઈ, મેં આગળ પણ ચર્ચાને હું ઘણી વખત પણ ચર્ચા કરું છું, તમે કોઈ પણ પ્રકારનો મંત્ર જાપ કરો તો મંત્ર જાપ તમે ચાહે હિન્દીમાં હોય, ચાહે સંસ્કૃતમાં હોય, ચાહે ગુજરાતીમાં હોય, ચાહે ઇંગ્લિશમાં હોય કે ચાહે નેપાલીમાં હોય કે ચાહે ઉર્દુમાં હોય, એ બન્યો ક્યાંથી? 52 શબ્દમાંથી જ બન્યો. શબ્દ બહાર તો કોઈ મંત્ર છે જ નહીં. તો હવે મંત્ર જ્યારે છૂટી જાય, મંત્ર નિશબ્દ થઈ જાય, શબ્દમાંથી તમે નિશબ્દ થઈ જાઓ તો જ સાક્ષીને જાણી શકાય છે. અને હવે નિશબ્દ થવા માટે તો સહસ્ત્ર સુધીની યાત્રા કરવી પડે છે.
અને જે પુરુષોએ સહસ્ત્રારની યાત્રા કરી લીધી એ જ સાક્ષીને જાણી શક્યા છે અને એ જ લોકો સાક્ષી ભાવમાં ઉતરી શક્યા છે. તો બહારની યાત્રાથી સાક્ષી બની શકાતું નથી. અને આ જગતમાં એવા કોઈ ગુરુ નથી અને આ જગતમાં એવી કોઈ શક્તિ નથી જે તમને ડાયરેક્ટ સાક્ષી બનાવી શકે. તો સાક્ષી બનવા માટે પહેલાં તો પોતે પોતાને જ મટી જવું પડે છે કે જેમ બીજ મટી જાય તો જ વૃક્ષ થાય છે, ને બે તો બને જ નહીં. તમારે સાયકલ ચલાવવી હોય તો તમે એક પગ નીચે રાખો ને એક પગ પેડલ ઉપર રાખો તો તમે સાયકલ ચાલવાની નથી. અને પૂરેપૂરું સાયકલને સમર્પણ થઈ જવું પડે. બંને પગ સાયકલના પેડલ પર મૂકી દેવા પડે, પેડલ મારવું પડે. તો અને તમારે આમ પણ જુઓ, તમે જો આપણે કે અર્જુને મત્સ્યવેદ કર્યો, તો મત્સ્યવેદ ક્યારે થયો? કે બંને પલ્લા સમતુલ હતા તો મત્સ્યવેદ થયો. એક આમ ઊંચું નીચું ડગમગ થતું તો મત્સ્યવેદ થાય જ નહીં, સ્થિરતા આવે જ નહીં, કેન્દ્ર પકડાય જ નહીં. તો અહીંયા આપણે સાક્ષીનું કેન્દ્ર પકડવાનું, અહીંયા આપણો મત્સ્યવેદ કરવાનો છે. અને એ અર્જુને ચકલીની આંખ અને પક્ષીની આંખમાં એને એક જ તીરે પક્ષીની આંખ વીંધી નાખી હતી. તો આપણી સુરતાના એક જ લક્ષ્ય, સુરતાનો શબ્દનો દોર એક થઈ જાય તો શબ્દની આંખ વિંધાઈ જાય છે. એટલે કે શબ્દ આપણો થઈ જાય છે, સુરતા શબ્દની થઈ જાય છે, પિયુ મિલન થઈ જાય છે. અને પિયુ મિલન થઈ જાય એ જ સહસ્ત્રારનો, આપણે જે સહસ્ત્રારનો સાતમી મંજિલ કહીએ છીએ. અને ત્યાંથી જ આપણે સાક્ષીને જાણી શકીએ છીએ, સાક્ષીનો અનુભવ કરી શકીએ છીએ. નહીંતર બહાર તમે ગમે એટલા ગોથા મારો ને તો આપણે કહીએ કે ભાઈ પથ્થર પર પાણી છે, એ જ છે, એના સિવાય બીજું કંઈ નથી. હરિઓમ તત્સત. આદેશના પ્રણામ.